તો ગુડ મોર્નિંગ ફાઇનલી બધા મિત્રોને, Cham So Haga, good morning. આપણે જઈ રહ્યા છે, બે દાડાથી ગાડી આપણી બગડી હતી, એન્જિન બેન્જિન વર્ક કરાવવા આલી છે. વર્ક કરાવીને આજે ફિટિંગ થાય. બે દિવસ થઈ ગયા, એટલે બે દિવસથી આપણે બહાર જ નહીં નીકળ્યા. આજે હવે નીકળશું. ફિટિંગ થાય કેટલા વાગે થાય? હાલ તો નવ વાગી ગયા. બાકી જોઈ લો અમારું પાલનપુરનું રેલવે સ્ટેશન દેખાય. હા, આ એનો બ્રિજ છે હેડવાનો, પેલી બાજુ જોઈ લો. બાકી આપણે મળીએ આગળ કેટલું કામ થયું, બરોબર? પછી તમને બતાવું આગળ કેટલું કામ થયું છે. બ્યુટીફુલ પાલનપુર. આવો હગા અમારા ગામડે, અમારા ગામડે તો અમારા સિટીમાં આવો હગા, જોઈ લો. હેડો તાણ મળીએ આગળ. તો ફાઇનલી હગા આપણી રિક્ષા કમ્પ્લીટ થઈ ગઈ. જો હાલ ચાલુ પડી છે, રાઉસ કરવાની છે આખો દિવસ આજનો કમ્પ્લીટ રાઉસ થઈ રહે પછી કાલથી આપણે ધંધાની શરૂઆત કરશું. આજનો દિવસ તો આખો દિવસ રાઉસ કરવાની છે, એટલે મતલબ ચાલુ પડી રાખવાની છે આખો દિવસ. હાલ ચાલુ જ પડી છે. જો એ આના ઉપરથી ખબર પડશે. અને બીજી વાત કે મિત્રો, તમે વિડીયો જુઓ પણ સબસ્ક્રાઈબ કરતા નહીં, સબસ્ક્રાઈબ કરો, કમેન્ટ કરો હગા. આપણે થોડું આગળ વધવાનું છે. તો હગા આપણે રિક્ષા વક કરાવીને હવે ઘરે લઈ જઈએ છીએ. આખો દિવસ આજ રાઉન્ડ રાઉસ કરવાની એટલે ઘરે પડી રહે, બરોબર? અને કાલથી આપણે રેગ્યુલર આપણે વિડીયો નાખતા રહેવું હગા. સબસ્ક્રાઈબર કરો તો આપણે થોડી વિડીયો ઉતારવા વધારે મજા આવે, બરોબર? નમ્ર વિનંતી બધા હગાવાને, સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો. જો આપણે ઘરે આવી ગયા, બરોબર? હવે મળીએ બીજા વ્લોગમાં.